નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Mocksમાં તમારું સ્વાગત છે. આપણે જે સમય, કાર્ય અને મહેનતાણાનું ચેપ્ટર ચાલી રહ્યું છે, જેને ઇંગ્લિશમાં ટાઈમ, વર્ક એન્ડ વેજીસ કહેવાય છે, એમાં આપણે લાસ્ટ લેક્ચરમાં જે ટોપિક જોયો હતો સાંકળનો નિયમ, એનો આજે આપણે બીજો ભાગ જોવાનો છે. નાનકડો લેક્ચર છે અને નાનકડી આપણે વાત કરીશું કે આ ટાઈપના પ્રશ્નો આવે તો કેવી રીતે સોલ્વ કરવાના શોર્ટ ટ્રીકની સાથે, બરાબર? હવે મેં તમને કીધું કે બીજો લેક્ચર છે અને એક એક પ્રકારના જે દાખલા આવે છે એનો જ આજે લેક્ચર આપણે જોવાનો છે. તો એ કયા પ્રકારના દાખલા છે, તો આ તમે અહીંયા વાંચી શકો છો કે કામની વચ્ચેથી નવા માણસો જોડાય અથવા છોડીને જતા રહે તો કામ કેટલા દિવસમાં પૂરું થશે એ પૂછ્યું હશે. પછી એવું પૂછ્યું હશે કે કામની વચ્ચે જો નવા માણસો જોડાય અથવા છોડીને જતા રહે તો કેટલા દિવસમાં કામ પતશે અને કેટલા માણસો નવા જોડાયા હશે અને કુલ કેટલા માણસોએ કામ કર્યું હશે. એ ટાઈપના જેટલા બી પ્રશ્નો છે મિત્રો, મોસ્ટલી બે ટાઈપના જ આમાં પ્રશ્નો હોય છે, અથવા તો દિવસ શોધવાનો હોય છે અથવા તો માણસોની સંખ્યા શોધવાની છે, કેટલા જોડાયા કેટલા છોડીને ગયા. તો આપણે વગર ટાઈમ વેસ્ટ કરે આગળ વધી પહેલાં સમજીએ કે આમાં સાંકળના નિયમ કરતાં આમાં થોડુંક થોડુંક એટલે એકદમ માઇનોર ચેન્જ છે. જો તમારે યાદ રાખી લેવાનું કે દિવસ જેટલું હોય એટલા કામ લઈ લો એટલે તમારો આ દાખલો બધો પતી જશે. જોઈએ આપણે શું ચેન્જ છે આમાં. હવે અહીંયા ટાઇટલ લખેલું છે કેટલાક માણસો જોડાય અને નીકળી જાય. તો આપણે પહેલાં એક્ઝામ્પલથી સમજીએ, ગણિત અનુભવો અનુભવનો વિષય છે. પાંચ માણસો, પ્રશ્ન જુઓ મિત્રો કે પાંચ માણસો છે, કોઈ કામ વીસ દિવસમાં કરે છે. જ્યારે આપણે આના સમય, કાર્ય, મહેનતાણાના સાંકળના નિયમના પ્રશ્નો જોઈશું તો સૌથી પહેલું આપણું સ્ટેપ એ હશે કે આખો પ્રશ્ન આરામથી શાંત મને વાંચવો. તો પાંચ માણસો કોઈ કામ વીસ દિવસમાં કરે છે, ભેગા થઈને દસ દિવસ કામ કર્યું, સમજો હવે. પછી ત્રણ માણસો કામ છોડીને જતા રહ્યા તો બાકીનું કામ કેટલા દિવસમાં થશે? જ્યારે પણ મિત્રો તમને આવા શબ્દ સમૂહ દેખાય કે આવી વાક્ય રચના દેખાય કે આટલા માણસો આટલું કામ આટલા દિવસમાં કરે છે, પછી પાછળ એ લોકોએ અમુક સમયે ભેગા થઈને કામ કર્યું અને પછી કેટલાક માણસો જોડાઈ ગયા અથવા કેટલાક માણસો કામ છોડીને જતા રહ્યા, તો બાકીનું કામ કેટલા દિવસમાં થશે? આ ટાઈપની જ્યારે પણ વાક્ય રચના હોય ત્યારે તમને ખબર છે, આમાં આપણે સૂત્ર તો તમને ખબર જ હશે, એમ વન ટી વન ભાગ્યા ડબલ્યુ વન બરાબર એમ ટુ ટી ટુ અને ડબલ્યુ ટુ. હવે જે સાદો સાંકળનો નિયમ હતો, જેમાં આપણે જૂના પ્રશ્નો જોયેલા છે આ રહ્યા, કે ચાલીસ વ્યક્તિઓ વીસ દિવસમાં પૂરું કરે તો બે ગણું કામ પચીસ વ્યક્તિઓ કેટલા દિવસમાં પૂરું કરે. આજે તમે જો લાસ્ટ લેક્ચર જોયો હશે તો એમાં કેવું હતું કે જ્યારે કામ ના આપેલું હોય તો આપણે કામને કેટલું લઈ લેતા હતા, એક લઈ લેતા હતા, બરાબર? જેમ કે કોઈ કામ લખ્યું હોય તો આપણે શું કરતા હતા, આજે ડબલ્યુ વન છે એને આપણે એક લેતા હતા બસ. પણ અહીંયા આજ થોડો સ્લાઇડ ચેન્જ છે કે જ્યારે નવા માણસો જોડાય અને અથવા નવા કોઈ માણસો કામ છોડીને જતા રહે તો બાકીનું કામ કેટલા દિવસમાં થશે. એના માટે not not શું છે કે તમારે યાદ રાખવાની વસ્તુ છે કે જ્યારે જ્યારે નવા માણસો જોડાય અથવા કામ છોડીને જતા રહે ત્યારે શું યાદ રાખવાનું છે તમારે. એક મેઇન વસ્તુ જે છે એ છે કે જેટલા દિવસ જેટલા દિવસ બરાબર એને કામ પણ લઈ લેવાનું. જેટલા દિવસ એ લોકો કામ કરે તો કામનું બી એ જ મૂકી દેવાનું. જેમ કે અહીંયા વીસ દિવસ કામ કરે છે ને તો કામમાં શું ડબલ્યુ વનની જગ્યાએ વીસ મૂકવાના અને ટી વનની જગ્યાએ પણ વીસ મૂકવાના, બસ, બરાબર. બીજી વસ્તુ કે જેટલા દિવસ સાથે કામ કરે તેટલું કામ પતી ગયું. જેમ કે હવે આપણે આ બે વસ્તુ તમે ખાસ ધ્યાન રાખજો. હવે આપણે આને દાખલામાં લગાવીશું તો શું છે, પાંચ માણસો છે એટલે કે આ એમ વન છે. મને ખબર પડી ગઈ કે આ ટાઈપનો પ્રશ્ન છે કે અમુક માણસો છોડીને જતા રહ્યા અથવા અમુક માણસો નવા જોડાયા છે, આ ટાઈપનો પ્રશ્ન છે. તો હું આ બે વસ્તુ ધ્યાન રાખીશ કે જેટલા દિવસ કામ, જેટલા દિવસ એટલા એટલું જ કામ લઈ લેવાનું અને જેટલા દિવસ સાથે કામ કરે એટલું કામ પતી ગયું. એટલે કે મારું પાંચ માણસો કોઈ કામ વીસ દિવસમાં કરે છે. આ જોઈ લો, પાંચ માણસો કોઈ કામ વીસ દિવસમાં કરે છે. આનો મતલબ શું છે કે પાંચ માણસો એટલે કે એમ વન પાંચ થઈ ગયા, વીસ દિવસમાં એટલે કે ટી વન છે જે એ વીસ થઈ ગયા. પણ કોઈ કામ એટલે અહીંયા ડબલ્યુ વન આપણે એક નહીં લઈએ, અહીંયા ટી વન બરાબર ડબલ્યુ વન લઈશું. એટલે કે આ સૂત્રમાં મૂકું, એમ વનની જગ્યાએ મૂકીશ પાંચ ગુણ્યા ટી વનની જગ્યાએ મૂકીશ વીસ ભાગ્યા ડબલ્યુ વનની જગ્યાએ પણ મૂકીશ વીસ. બસ આટલું તમારે ધ્યાન રાખવાનું છે, જેટલો ટી વન હશે એટલો જ ડબલ્યુ વન હશે. પછી બીજા કેસમાં જોઈએ કે દસ દિવસ કામ કર્યું સાથે, બરાબર, ભેગા થઈને દસ દિવસ કામ કર્યું. એટલે કે હવે આપણી જોડે પહેલાં જોઈ લો મિત્રો, કામ કેટલું હતું? કામ ટોટલ કામ હતું વીસ, એમાંથી દસ દિવસ સાથે કામ કર્યું. તો અહીંયા મેં તમને બીજો પોઈન્ટ લખાયેલો છે, જોઈ લો કે જેટલા દિવસ સાથે કામ કર્યું તેટલું કામ પતી ગયું. તો ટોટલ કામ વીસ હતું, સાથે કામ કર્યું દસ દિવસ, તો બાકી રહેલું કાર્ય બાકી કેટલું રહ્યું? વીસ હતું, દસ થઈ ગયું, તો દસ બાકી રહ્યું તમારું, બરાબર. ટોટલ વીસ કામ હતું, એમાંથી દસ કામ થઈ ગયું, તો બાકી કેટલું રહ્યું? દસ કામ. તો જે બાકી રહેલું કાર્ય છે ડબલ્યુ ટુની જગ્યાએ મૂકીશું દસ. એમ ટુ, એમ ટુમાં શું મૂકીશું જોઈ લો કે ત્રણ માણસો કામ છોડીને જતા રહ્યા. પહેલાં કેટલા હતા? પાંચ માણસો. હવે કેટલા વધ્યા? ત્રણ નીકળી ગયા, તો હવે વધ્યા છે બે, તો અહીંયા મૂકીશું બે અને દિવસ એટલે કે આપણે શોધવાના છે. ચલો આ તમને તમારો જવાબ તમને મળી ગયો. જીરો જીરો ગયા, આ બે, આ દસ, બે એકા બે, પાંચ દુ દસ, એટલે કે ટી ટુ કેટલા થઈ ગયા તમારા? પાયો પાયો પચીસ. બાકીનું કાર્ય પૂરું કરતા તમને પચીસ દિવસ લાગશે, બરાબર. જેટલું બાકીનું કામ છે એ પચીસ દિવસમાં પૂરું થશે. હવે મિત્રો અહીંયા એક બીજો પ્રશ્ન પણ હોઈ શકે કે સંપૂર્ણ કાર્ય કેટલા દિવસમાં પત્યું, બરાબર. તો સંપૂર્ણ કાર્યની વાત કરું જ્યારે, તો શું થશે કે પહેલાં એ લોકોએ દસ દિવસ કામ કર્યું તો એ દસ દિવસ લાગ્યા અને પછી બાકીનું કામ પચીસ દિવસમાં પત્યું, એટલે કે એને પચીસ સાથે ઉમેરી દઈએ તો સંપૂર્ણ કાર્ય પાંત્રીસ દિવસમાં થશે, બરાબર. I hope તમને આ ખબર પડી ગઈ હશે શું ધ્યાન રાખવાની વસ્તુ છે કે જ્યારે નવા માણસો જોડાય અથવા કામ છોડીને જતા રહે તો પહેલી વાત એ ધ્યાન રાખવાની કે જેટલા દિવસ હોય એટલું જ આપણે કામ લઈ લેવાનું.
ઓકે, તો જેટલા દિવસ એટલું આપણે કામ લઈ લીધું, તો ટી વન બરાબર ડબલ્યુ એટલે કે વીસ વીસ લઈ લીધા. બીજી વસ્તુ જે ધ્યાનમાં રાખવાની છે એ છે કે ભેગા થઈને જેટલા દિવસ કામ કરે એટલું કામ પતી ગયું. તો અહીંયા પ્રશ્નમાં જુઓ તો ભેગા થઈને એ લોકોએ દસ દિવસ કામ કર્યું છે. ભેગા થઈને દસ દિવસ કામ કર્યું, ટોટલ કામ વીસ હતું, તો વીસ કામમાંથી દસ તો પતી ગયું, તો બાકી કેટલું રહ્યું? દસ. જેટલું કામ બાકી રહે એટલું આપણે અહીંયા ડબલ્યુ ટુમાં મૂકવાનું છે, બરાબર? બાકીનું કાર્ય આપણે ડબલ્યુ ટુમાં મૂકવાનું છે, કારણ કે દસ તો પતી ગયું, તો હવે બાકીનું દસ કાર્ય કરવાનું છે. એમ ટુમાં કે જો માણસો જોડાયા હોય તો જૂનામાં ઉમેરવાના, જો માણસો કામ છોડીને જતા રહે તો જૂનામાંથી બાદ કરવાના. એ તો ભાઈ છેલ્લે કેટલા માણસો વધ્યા એ છે. અને ટી ટુ આ પ્રશ્નમાં આપણે શોધવાનો હતો. તો આ ટાઈપના મિત્રો પ્રશ્નો આપણે ઘણા કરવાના છે. છ પ્રશ્નો મેં રાખ્યા છે. એક આજે આપણે બે ટાઈપના નાનો લેક્ચર છે, બે ટાઈપના પ્રશ્નો કરવાના છે. એક આ દિવસો શોધવાના અથવા પછી કે કેટલા માણસો નવા જોડાયા, કેટલા જતા રહ્યા એ. ચલો તો આગળ વધીએ. આપણે પરીક્ષામાં પૂછાયેલા જ પ્રશ્નો જોઈશું બધા. એક કંપનીમાં એકસો વીસ મજૂરો કોઈ કામ અડતાલીસ દિવસમાં પૂરું કરે છે. શું હોય, જ્યારે પણ આપણે સમય, કાર્ય અને મહેનતાણાનું પ્રશ્ન જોઈએ ત્યારે સૌથી પહેલાં શાંત મને આપણે આખો એક પ્રશ્ન વાંચીશું કે એક કંપનીમાં એકસો વીસ મજૂરો કોઈ કામ અડતાલીસ દિવસમાં પૂરું કરે છે. બાર દિવસ પછી ત્રીસ મજૂરો કામ છોડીને જતા રહે છે. આનો મતલબ એ છે કે એકસો વીસ મજૂરોએ બાર દિવસ તો કામ કર્યું છે સાથે, બરાબર? અને એના પછી ત્રીસ મજૂરો કામ છોડીને જતા રહ્યા, તો બાકીનું કામ પૂરું કરવા કેટલા દિવસ લાગશે? પહેલું, જ્યારે પણ આ પ્રશ્ન જોઉં તો મને પહેલું શું થાય કે પ્રશ્ન કયો છે? પ્રશ્ન છે નવા જોડાય અથવા છોડીને જાય, એનો પ્રશ્ન છે, બરાબર? સૌથી પહેલાં મારા મગજમાં એ લાઇટ થાય. હવે આ મને ખબર પડી ગઈ તો મેં જે પહેલાં બે નોટ લખાઈ હતી એ નોટ હું જોઈશ. શું હતું કે જ્યારે પણ આ ટાઈપ આવે કે નવા જોડાય અથવા છોડીને જાય, તો જેટલા દિવસ હોય, જેટલા દિવસ તેટલું કાર્ય લઈ લો. ઓકે, અને બીજી નોટ શું હતી? બીજી નોટ હતી કે જેટલા દિવસ સાથે કાર્ય કર્યું એટલું કામ પતી ગયું. બસ આટલા બે વસ્તુઓ ધ્યાન રાખવાની છે. સૌથી પહેલાં હું સૂત્ર લખીશ, આજે ઉપર લખેલું છે કે M one T one upon W one બરાબર M two T two upon W two. આ મને સૂત્ર ખબર છે. ચલો પહેલા કેસની હું વાત કરું તો પહેલા કેસમાં જેટલા દિવસ એટલા કાર્ય. અહીંયા એકસો વીસ મજૂરો છે તો એમ વનની જગ્યાએ હું એકસો વીસ મૂકી દઈશ, ગુણાકારમાં ટી વન અડતાલીસ દિવસ લાગે એટલે ટી વનની જગ્યાએ અડતાલીસ મૂકી દઈશ, અને જેટલા દિવસો એટલું કાર્ય એટલે કે કાર્ય પણ અડતાલીસ થઈ જશે મારું, બરાબર. હવે જોવાની વસ્તુ છે, બાર દિવસ પછી ત્રીસ મજૂરો કામ છોડીને જાય છે, એટલે કે બાર દિવસ તો એ લોકોએ સાથે કાર્ય કર્યું. તો અહીંયા જુઓ તમે કે ટોટલ કેટલું કાર્ય હતું? અડતાલીસ. એમાંથી કેટલું પતી ગયું છે? તો બાર દિવસ કર્યું એ લોકોએ તો બાર પતી ગયું, તો બાકી કેટલું રહ્યું?
બાકી રહ્યું અડતાલીસ માઇનસ બાર એટલે કે છત્રીસ કામ બાકી. તમને કોઈ અડતાલીસ કામ કરવાનું કહે, એમાંથી જો બાર પતી જાય તો તમારે છત્રીસ કામ બાકી રહેશે. તો આ જે છત્રીસ છે સૌથી પહેલાં નીચે મૂકી દો. આટલું તમને આવડવું જોઈએ કે એકસો વીસ ગુણ્યા અડતાલીસ અને છેદમાં પણ અડતાલીસ, કારણ કે જેટલું કામ છે એટલા જ દિવસો આપણે લેવાના છે અથવા જેટલા દિવસો છે એટલું જ કામ આપણે લેવાનું છે. પછી બરાબરની પેલી બાજુ સૌથી પહેલાં ડબલ્યુ ટી પર ધ્યાન આપો કે કેટલા દિવસ એ લોકોએ સાથે કામ કર્યું, તો બાર દિવસ. તમને ખબર છે કે ટોટલ અડતાલીસ કાર્ય હતું, એમાંથી બાર કાર્ય થઈ ગયું છે, તો છત્રીસ કાર્ય વધ્યું છે, તો છત્રીસ નીચે મૂકી દો. હવે જુઓ એમ ટુની જગ્યાએ શું થયું કે બાર દિવસ પછી ત્રીસ મજૂરો કામ છોડીને જાય છે. પહેલાં કેટલા મજૂરો હતા મિત્રો? એકસો વીસ મજૂરો હતા. હવે ત્રીસ મજૂરો નીકળી જાય તો એમ ટુની જગ્યાએ હું હવે નેવું મૂકીશ. કેમ કે એકસો વીસમાંથી ત્રીસ જતા રહે તો નેવું વધશે, ગુણ્યા ટી ટુ, બરાબર. હવે તમને ખબર છે કે અડતાલીસ અડતાલીસ તો કપાઈ જશે, આ જીરો અને આ જીરો ગયો, નવ એકા નવ, નવ ચોક છત્રીસ. તો ટી ટુ કેટલા આવ્યા? ટી ટુ બરાબર આવ્યા, આ ચાર અહીંયા ભાગમાં છે તો એક બાર સાથે ગુણાકારમાં જતો રહેશે તો બાર ચોકને અડતાલીસ દિવસ. તો તેમને બીજા અડતાલીસ દિવસ લાગશે બાકીનું કાર્ય પૂરું કરવામાં. નેવું મજૂરોને બાકીનું કાર્ય પૂરું કરવામાં અડતાલીસ દિવસ લાગશે. ચલો આમાં એક બીજો પ્રશ્ન એવું પૂછી લે કે સંપૂર્ણ કાર્ય કેટલા દિવસમાં પત્યું, બરાબર? તો ટોટલ કેટલા દિવસો લાગ્યા આખું કાર્ય પતાવવામાં, બાકીનું કાર્ય નહીં, આખું કાર્ય પતાવવામાં. તો તમે કહેશો કે પહેલાં બાર દિવસ એ લોકોએ સાથે કામ કર્યું એ પ્લસ આજે અડતાલીસ બાકીનું કાર્ય પતાવવામાં લાગ્યો એટલે કે બાર અને અડતાલીસ ટોટલ સાહીઠ દિવસો લાગ્યા. અહીંયા તો આપણને ખાલી બાકીનું કામ પૂરું કરવા માટેના દિવસો પૂછ્યા હતા, તો અડતાલીસ તમારો જવાબ થઈ જશે. I hope તમને આ મેથડ ખબર પડી હશે, ખૂબ જ ઇઝી છે અને આ યુનિવર્સલ મેથડ છે મિત્રો કે બધા જ દાખલામાં આ ટાઈપના બધા જ દાખલામાં લગાવી શકાય. બીજો પ્રશ્ન જોઈએ. આ નોટનું ખાસ ધ્યાન રાખજો, લખવું હોય તો તમે લખી લો તમારી નોટપેડ પર, કારણ કે આ હું દર વખતે નથી લખવાનો, આ તમારે યાદ રાખવાનું છે, બરાબર. બીજો પ્રશ્ન જોઈએ. એક પ્રોજેક્ટમાં સો લોકો પચાસ દિવસમાં કામ પૂરું કરે છે, બરાબર. સો લોકોની ક્ષમતા એટલી છે કે એ લોકો પચાસ દિવસમાં કામ પૂરું કરી નાખે છે. બધા ભેગા થઈને પંદર દિવસ કામ કરે છે, એટલે કે પંદર દિવસ પછી ત્રીસ લોકો કામ છોડે છે, તો બાકીનું કામ કેટલા દિવસમાં પૂરું થશે? ઓકે, તો આમાં આપણને ખબર છે કે આટલા લોકો જોડાય, આટલા લોકોએ કામ છોડ્યું, એવો પ્રશ્ન આવ્યો તો શું થઈ જશે? લાસ્ટ ટોપિકમાં, લાસ્ટ ક્વેશ્ચનમાં આપણે જોયું હતું કે જેટલા દિવસ એટલું કાર્ય લેવાનું છે અને એની સાથે જેટલા દિવસ સાથે કાર્ય કર્યું એટલું કામ પતી ગયું. સૂત્ર લખીશું એમ વન ટી વન ભાગ્યા ડબલ્યુ વન બરાબર એમ ટુ ટી ટુ ભાગ્યા ડબલ્યુ ટુ. પહેલા કેસમાં સો લોકો છે એટલે કે એમ વન મારા થઈ ગયા સો ગુણ્યા ટી વન પચાસ દિવસ છે એટલે કે ટી વન થઈ ગયા પચાસ, તો કામ પણ કેટલું થઈ જશે? પચાસ. કેમ? કારણ કે જોડાવા અને છોડવાવાળો પ્રશ્ન હોય સાંકળના નિયમમાં તો જેટલા સમય જેટલો ટાઈમ હોય એટલું જ આપણે કાર્ય લઈએ છીએ. પછી બીજા કેસમાં શું છે? બીજા કેસમાં ધ્યાન રાખજો મિત્રો, સૌથી પહેલાં આપણે ડબલ્યુ ટુ લખીએ છીએ નીચેવાળું, બરાબર. એ કેવી રીતે લખવાનું છે?
કે પચાસ દિવસમાં કામ પૂરું કરે છે, પંદર દિવસ પછી એટલે કે પંદર દિવસ એ લોકોએ સાથે કાર્ય કર્યું, તો ટોટલ કામ હતું કેટલું? પચાસ. પૂરું કેટલું થયું છે? પંદર. બાકી કેટલું રહ્યું? બાકી રહ્યું છે પાંત્રીસ. બસ આ તમને આટલું ખાલી સરવાળા બાદબાકી કરવાના છે કે પચાસ કામ હતા એમાંથી પંદર કામ પૂરા થઈ ગયા તો બાકી રહ્યા પાંત્રીસ, તો પાંત્રીસ નીચે આવી જશે. હવે ઉપર જે પણ પ્રશ્નમાં પૂછ્યું હોય, ત્રીસ લોકો કામ છોડે છે, પહેલાં સો લોકો હતા, હવે ત્રીસ લોકોએ કામ છોડ્યું તો સિત્તેર લોકો વધ્યા, દિવસ કેટલા લાગશે એ આપણને પૂછ્યું છે. પચાસ પચાસ જતા રહ્યા, પાંત્રીસ એકા પાંત્રીસ, પાંત્રીસ દુ સિત્તેર. ટી ટુ મારે શોધવાનો છે, તો ટી ટુને કરતા બનાવું તો આ બે જેની સાથે ગુણાકારમાં છે સોની સાથે ભાગાકારમાં જતા રહેશે, સો ભાગ્યા બે, એટલે કે ટી ટુ થઈ ગયા મારા પચાસ. આનો મતલબ એ છે કે જો ત્રીસ લોકો કામ છોડીને જતા રહે તો સિત્તેર લોકો પાંત્રીસ કામ પચાસ દિવસમાં કરી નાખશે. બાકીનું કામ ટોટલ કામ પૂછ્યું હોય તો ટોટલ કામ પૂછ્યું હોય, ટોટલ દિવસો પૂછ્યા હોય તો શું થઈ જશે કે પહેલાં બધા ભેગા થઈને પંદર દિવસ કામ કર્યું અને પછી બીજા પચાસ દિવસ લાગે, એટલે કે પંદર અને પચાસ ટોટલ પાસઠ દિવસમાં કામ પૂરું થયું. આખું કામ પાસઠ દિવસમાં, બાકીનું કામ પચાસ દિવસમાં પૂરું થયું. ચલો બીજો પ્રશ્ન જોઈએ આવો. અત્યાર સુધી શું હતું કે આપણે જે બે પ્રશ્નો જોયા એ છોડવાના જોયા કે ત્રીસ મજૂરો કામ છોડીને જાય છે, ત્રીસ લોકો કામ છોડીને જાય છે. હવે જે આપણે જોઈશું એમાં નવા જોડાય તો કંઈ જ ફરક નથી પડવાનો મિત્રો, આમાં કંઈ એટલે કોઈ પણ જાતનો ફરક નથી પડવાનો. આપણે જે મેથડ કરીએ છીએ એ યુનિવર્સલ મેથડ છે, બધા જ ટાઈપના ક્વેશ્ચનમાં લાગશે. પ્રશ્ન જોઈએ, સાહીઠ મજૂરો કોઈ એક કામ નેવું દિવસમાં પૂરું કરે છે, વીસ દિવસ પછી પંદર વધુ મજૂરો જોડાય છે, તો બાકીનું કામ કેટલા દિવસમાં પૂરું થશે? થોડું સ્પીડમાં જઉં છું હવે હું, કે આપણને ખબર છે કે એમ વન ટી વન ભાગ્યા ડબલ્યુ વન બરાબર એમ ટુ ટી ટુ અને ડબલ્યુ ટુ. આ વારે ઘડી લખવાનો મારો મતલબ એ છે કે આ તમને મગજમાં બેસી જાય, તમે તમને ઊંઘમાં પણ આ જ દેખાય. ચલો જોઈએ હવે કે સાહીઠ મજૂરો કોઈ એક કામ નહીં, મને આ સૌથી પહેલાં તો પ્રશ્ન વાંચે તો મને ખબર પડી ગઈ કે મજૂરો જોડાયા અથવા મજૂરો છોડીને જાય છે એવો પ્રશ્ન છે, તો દિવસ જેટલા હશે એટલું જ આપણે કામ લઈશું. સાહીઠ મજૂરો નેવું દિવસમાં એક કામ કરે છે, એટલે કે મજૂરો કેટલા છે? સાહીઠ, દિવસ લાગે છે નેવું અને એક કામ સમજી લો કે નેવું કામ છે, બરાબર. ચલો આગળ વધીએ. વીસ દિવસ પછી, હવે તમને ખબર છે કે ટોટલ જે કામ હતું, ટોટલ વર્ક કેટલું હતું? નેવું. ભેગા થઈને કેટલું કર્યું? વીસ દિવસ કર્યું, એટલે પૂરું કેટલું થયું છે? પૂરું થઈ ગયું વીસ, તો બાકી કેટલું રહ્યું? બાકી રહ્યું છે સિત્તેર. આ સમજવાની વસ્તુ છે, ઓકે. વીસ દિવસ એ લોકોએ સાથે કાર્ય કર્યું તો નેવુંમાંથી વીસ તો પતી ગયું કાર્ય, તો સિત્તેર કાર્ય બાકી રહ્યું. પંદર વધુ મજૂરો જોડાયા. પહેલાં કેટલા હતા મિત્રો? પહેલાં સાહીઠ મજૂરો હતા, પંદર વધારે જોડાય તો અહીંયા પંચોતેર થઈ જશે અને ટી ટુ આપણે શોધવાનું છે, કારણ કે બાકીનું કામ કેટલા દિવસમાં પૂરું થશે એ શોધવાનું છે. આ નેવું અને આ નેવું ગયા, પંદર ચોક સાહીઠ, પંદર પંચા પંચોતેર, પાંચ એકા પાંચ, ચૌદ પંચા સિત્તેર. આવી રીતે જ મિત્રો પ્રશ્નો આપ્યા છે જેમાં ભાગ ઇઝીલી ઉડી જાય. ટી ટુ મારે શોધવો હોય તો ટી ટુને એકલો કરું તો આ ચૌદ જે છેદમાં છે એ ચાર સાથે ગુણાકારમાં જતા રહેશે, તો ચાર ગુણ્યા ચૌદ તમારો જવાબ થઈ જશે, એટલે કે ટી ટુ થઈ જશે છપ્પન દિવસ. બાકીનું કાર્ય પૂરું કરતા એને છપ્પન દિવસ લાગશે. અને એવી જ રીતે સંપૂર્ણ કાર્ય પૂરું કરતા કે પહેલાં વીસ દિવસ અને પછી છપ્પન દિવસ, એટલે કે છોતેર દિવસ લાગશે. એ પૂછ્યું નથી, પણ જો એ પૂછી લે તો એ પ્રમાણે તમારે જવાબ આપવાનો રહેશે. ચલો હવે આ ત્રણ પ્રશ્નો છે મિત્રો જે તમારે જાતે પ્રેક્ટિસમાં કરવાના છે. જો તમને ખબર પડી હોય તો આ તમને ખૂબ જ ઇઝી લાગશે. એક પ્રશ્ન આ છે જેનો જવાબ કદાચ પોઈન્ટમાં આવી શકે, કારણ કે જે ઓપ્શન છે એ પોઈન્ટમાં છે. બીજો પ્રશ્ન આ થર્ટી નાઇન નંબરની સ્લાઇડ પર, અને જે છેલ્લો પ્રશ્ન છે જેને અપૂર્ણાંકમાં જ જવાબો આવે છે એટલે મેં આ રાખ્યું છે પ્રેક્ટિસ માટે, ચાલીસ નંબરની સ્લાઇડ પર છે. આ તમારે જાતે પ્રેક્ટિસમાં કરવાનું છે. આ થઈ ગયું મિત્રો આપણું એક ટાઈપ કે દી કે બાકીનું કામ કેટલા દિવસમાં. તમે જોયું હશે કે બધા પ્રશ્નોમાં આ જ શબ્દ રચના આવે છે કે બાકીનું કામ કેટલા દિવસમાં પૂરું થશે, બરાબર. હવે આપણે જોઈશું કે વધુ કેટલા માણસોની જરૂર પડશે. ચલો આ પ્રશ્ન જુઓ. સૌથી પહેલાં મેં તમને કીધું એ પ્રમાણે કે સમય કાર્ય અને મહેનતાણાનો પ્રશ્ન હોય તો એક વખત શાંતિથી ઠંડા મને પ્રશ્ન વાંચી જવો. શું છે કે વીસ લોકો એક કામ પંદર દિવસમાં પૂરું કરે છે, પાંચ દિવસ પછી નવા લોકો આવે છે અને બાકી કામ પાંચ દિવસમાં પૂરું થાય છે, તો નવા લોકો કેટલા આવ્યા હશે? અત્યાર સુધી જે આપણે પ્રશ્ન જોયા એમાં કેટલા દિવસ વધુ લાગશે બાકીનું કામ પૂરું કરતા. હવે જે પ્રશ્ન છે એમાં બાકીનું કામ પૂરું કરતા કેટલા દિવસ વધુ લાગશે આપી દીધું છે, પણ નવા લોકો કેટલા જોડાશે એ પૂછ્યું છે. પ્રોસેસ આખી સેમ જ છે. આ ટાઈપનો કોઈ પણ દાખલો આવે તો આપણી પ્રોસેસ તમે યુઝ કરી જ શકો છો, યુનિવર્સલ મેથડ છે. પ્રોસેસ કરીએ આપણને ખ્યાલ આવતો જશે. એમ વન ટી વન ભાગ્યા W one, M two T two ભાગ્યા ડબલ્યુ ટુ. આ સૂત્ર તમને હવે ગોખાઈ જવું જોઈએ. ચલો શું છે હવે વીસ, મને એ તો ખબર પડી ગઈ કે નવા લોકો આવે છે અથવા છોડીને જાય છે, તો એ ટાઈપનો જ પ્રશ્ન છે કે અમુક લોકો છોડીને જાય અથવા અમુક લોકો નવા જોડાય, એ ટાઈપનો જ પ્રશ્ન છે. તો મને એ ખબર પડી ગઈ કે જેટલા દિવસ એટલું મારે કાર્ય લઈ લેવાનું. પ્રશ્નમાંથી જોઈશ કે વીસ લોકો બરાબર, તો એમ વનની જગ્યાએ મૂકીશું વીસ ગુણ્યા પંદર દિવસમાં, એટલે કે ટી વન પંદર દિવસ, અને જેટલા દિવસો એટલું જ કાર્ય લેવાનું, એટલે આપ થઈ જશે પંદર. હવે મેં તમને શું કહ્યું હતું કે સૌથી પહેલાં બીજી બાજુ ડબલ્યુ ટુ આપણે એટલે કામ કેટલું કરવાનું છે બાકીનું એ શોધવાનું છે. ચલો તો ટોટલ અહીંયા કેટલું કામ છે આપણી જોડે? પંદર કામ છે. પાંચ દિવસ પછીની વાત કરીએ એટલે કે પાંચ દિવસ વીસ લોકોએ સાથે ભેગા મળીને કામ કર્યું હશે તો કેટલું કામ પૂરું થયું હશે? પાંચ. બાકી કેટલું રહ્યું? તો તમે જોવા જાઓ તો પંદર કામ હતું, પાંચ પૂરું થઈ ગયું, તો દસ બાકી રહેશે. ઓકે, તો જે બાકી રહ્યું આ ડબલ્યુ ટુમાં દસ મૂકી દીધા. હવે આપણને પૂછ્યું છે કે પાંચ દિવસ પછી નવા લોકો આવે છે, કેટલા આવે છે એ આપણને કીધું નથી, એ આપણને શોધવાના છે. અને બાકીનું કામ પાંચ દિવસમાં પૂરું થાય છે, એટલે કે આ ટી ટુ આપણને આપી દીધો છે પાંચ દિવસ, બરાબર? આજે ટી ટુ છે એ પાંચ દિવસ આપી દીધો. એમ ટુ આપણે શોધવાનો છે. ચલો તો જોઈએ આપણે, પંદર પંદર ગયા, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ. એમ ટુ શોધવા માટે બે આ વીસની સાથે ગુણાકારમાં જતા રહેશે તો ચાલીસ માણસોની જરૂર પડશે. ઓકે, હવે ખેલ અહીંયા સારું સારું થાય છે કે જો તમને ચાલીસ ઓપ્શનમાં દેખાય તમે ટીક કરીને આવી જશો, પણ એ નથી. કેમ? કારણ કે પહેલાં વીસ માણસો તો હતા. પહેલાં કેટલા હતા? પહેલાં હતા વીસ માણસો. પછી કેટલા થયા? પછી થયા ચાલીસ માણસો, બરાબર? એમ ટુ આપણે શોધ્યા ચાલીસ માણસો. તો પ્રશ્નમાં જુઓ તમને શું પૂછ્યું છે, નવા લોકો કેટલા આવ્યા હશે? તો પહેલાં વીસ હતા, પછી ચાલીસ થઈ ગયા, તો નવા લોકો કેટલા થઈ ગયા? નવા લોકો જો વીસ આવ્યા હોય તો વીસ ને વીસ ચાલીસ થઈ જશે. એટલે કે નવા લોકો પહેલાં વીસ હતા, પછી નવા લોકો વીસ આવ્યા, એટલે કે ટોટલ ચાલીસ થઈ ગયું. I hope તમને આ ખબર પડી હશે. આપણે એના પહેલાંના પ્રશ્નમાં એમ ટુ આપેલો હતો આપણને અને ટી ટુ શોધવાનો હતો. અહીંયા ટી ટુ આપેલો છે અને એમ ટુ શોધવાનો છે. બીજો પ્રશ્ન જોઈએ તો તમને વધારે આઈડિયા આવશે. આપણે આના ત્રણથી ચાર પ્રશ્નો કરીશું અને થોડું હવે પેટર્ન સેમ છે એટલે થોડું આપણે સ્પીડમાં જઈએ કે બાર માણસો દસ દિવસમાં એક કામ પૂરું કરે છે, ત્રણ દિવસ પછી નવા લોકો આવે છે અને બાકીનો ભાગ ચાર દિવસમાં પૂરો કરી નાખે છે, તો નવા કેટલા લોકો આવ્યા છે? સેમ ક્વેશ્ચન એસએસસીમાં પૂછેલો છે. સૂત્ર લખીશું. સૌથી પહેલાં તો મને એ હું સૂત્ર કેમ લખું છું, કારણ કે મને એ ખબર પડી ગઈ કે સાંકળના નિયમનો પ્રશ્ન છે અને પ્રશ્ન બી કેવો છે કે નવા લોકો આવે છે અથવા અમુક લોકો છોડીને જતા રહે છે, એ ટાઈપનો પ્રશ્ન છે. સૂત્ર લખીશું M one T one upon W one બરાબર M two T two upon W two. ચલો હવે પ્રશ્નમાં જે છે એ મૂકતો જઈશ. બાર માણસો દસ દિવસમાં એક કામ પૂરું કરે છે, એટલે કે એમ વન મૂકીશ બાર, ટી વન મૂકીશ દસ, અને અમુક માણસો છોડીને જાય છે, જોડાય છે, એવા એવા ટાઈપનો પ્રશ્ન છે. તો જેટલા દિવસ હશે એટલું જ આપણે કામ લઈ લઈશું. આ આપણે ડાબી બાજુનું લખી નાખ્યું. હવે જમણી બાજુનો ખેલમાં સૌથી પહેલાં આપણે ડબલ્યુ ટુ લઈશું. ત્રણ દિવસ પછી નવા લોકો આવે છે. હવે ત્રણ દિવસ તો એ લોકોએ સાથે કામ કર્યું, તો દસ કામમાંથી ત્રણ કામ પતી ગયું, તો અહીંયા સાત કામ વધ્યું. ટોટલ આપણે જોડે કામ કેટલું હતું? તો ટોટલ દસ કામ હતું. પૂરું કેટલું થયું કે ત્રણ દિવસ સાથે કામ કર્યું એટલે કે ત્રણ કામ પૂરું થઈ ગયું. તો બાકી કેટલું રહ્યું? બાકી રહ્યું છે સાત. આ મને મળી ગયું. પ્રશ્નમાં આગળ જોઈએ તો એવું લખ્યું છે કે બાકીનો ભાગ ચાર દિવસમાં પૂરો થાય છે, એટલે કે જે સમય આપેલો છે આપણને ચાર દિવસ આપી દીધા, તો કેટલા વધુ માણસો જોડાયા હશે? સીધું મૂકતા જઈએ. આ દસ દસ જતા રહ્યા, ચાર એકા ચાર, ચાર તરી બાર.
એમ ટુ બરાબર આ સાત જે છેદમાં હતા એ ગુણાકારમાં જતા રહેશે, એટલે કે સાત તરીને એકવીસ. એકવીસ માણસોની જરૂર પડશે. પહેલાં કેટલા માણસો હતા? પહેલાં હતા બાર માણસો. ઓકે, પછી કેટલા થયા? પછી થયા એકવીસ માણસો. તો કેટલા વધુ માણસો જોડાયા હશે? તો તમે જોઈ લો કે નવ માણસો વધુ જોડાયા હોય તો જ આ ખેલ સંભવ બને, કે પહેલાં બાર હતા એમાં નવ જોડાય એટલે કે એકવીસ થઈ ગયા, તો તમારો જવાબ નવ આવશે. મિત્રો, અત્યારે મેં આવા ઓપ્શન રાખ્યા નથી, પણ ખાસ ધ્યાન રાખજો, ઓપ્શનમાં એકવીસ પણ હશે અને ઉતાવળથી સમજીને કરજો, ઉતાવળથી ના કરી નાખતા. આજે આપણને એમ ટુ મળ્યું એ કુલ માણસો કેટલા જોઈએ એ અહીંયા આપણને પૂછ્યું છે કેટલા નવા લોકો આવ્યા. તો પહેલાં બાર તો હતા, હવે એકવીસ થઈ ગયા એટલે નવ લોકો નવા આવ્યા હશે. એ ખાસ ધ્યાન રાખવાનું છે, સમજી વિચારીને આનો જવાબ આપજો, નહીં તો તમને આવડતો હશે તો બી ખોટો પડી જશે. ચલો, આ એક પ્રશ્ન તમારે જાતે પ્રેક્ટિસમાં કરવાનો છે. સેમ પ્રશ્ન છે, પચીસ લોકો એક કામ વીસ દિવસમાં કરે, સાત દિવસ કામ કર્યું, બાકીનું કામ પાંચ દિવસમાં પૂરું થઈ ગયું. આગળ જોઈએ બીજો પ્રશ્ન, સેમ ક્વેશ્ચન પ્રેક્ટિસમાં કરવાનો છે. આ પણ સેમ છે, પ્રેક્ટિસમાં કરવાનું છે. સ્લાઇડ નંબર કઈ છે? તો સ્લાઇડ નંબર પિસ્તાલીસ, છેતાલીસ અને સુડતાલીસ, આ ત્રણ સ્લાઇડ છે. તો મિત્રો, આ એક નાનકડો લેક્ચર હતો. આવા ઘણા બધા પ્રશ્નો આના પૂછાય છે, એટલે મેં આ લેક્ચર જરૂરી સમજ્યો કે આ સારી રીતે શોર્ટ ટ્રીકની સાથે, સમજણની સાથે આપણે સમજીએ તો વધારે મજા આવશે. તો આ બે ટાઈપના પ્રશ્નો છે કે બાકીનું કામ કેટલા દિવસમાં પૂરું થાય એ શોધવાનું, અથવા કેટલા નવા માણસો જોડાયા અથવા છોડીને ગયા એ શોધવાનું, બરાબર? તો હવે હું રજા લઉં છું. નેક્સ્ટ વિડીયોમાં આપણે સમય અને કાર્યનું જે બેઝિક હોય છે, પહેલાં એક દિવસનું કાર્ય શોધવાનું, પછી બે માણસો ભેગા થાય. આપણે જે ઇન્ડેક્સ છે એ પ્રમાણે જઈશું કે સૌથી પહેલાં એક દિવસનું કાર્ય શોધવાનું, પછી બે અને ત્રણ ભેગા મળીને કરે. પણ મિત્રો, આની પહેલાં આ સમય અને કાર્યનું જ્યારે કોર આપણે ચાલુ કરીએ એની પહેલાં એક વસ્તુ મારે તમને શીખવાડવી છે જે ખૂબ જ જરૂરી છે, જેના સિવાય સમય અને કાર્ય થોડું અઘરું પડી જશે, એ હશે અપૂર્ણાંક. બરાબર? અપૂર્ણાંક એના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને બીજા જેટલા બી ખેલ થતા હોય અપૂર્ણાંકમાં, મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના, પોઈન્ટ દશાંશમાં ફેરવવાના, આ તે એ લસા વસા લઈને એ જેટલા બી ખેલ અપૂર્ણાંકમાં થતા હોય, આપણે આનો એક વીડિયો બનાવીશું ડીપમાં, લાંબો વીડિયો હશે બેઝિકનો. તો પહેલાં અપૂર્ણાંક શીખીશું અને પછી આપણે આ બીજા નંબરનાથી ચાલુ કરીશું, બરાબર? તો અત્યારનો રજા લઉં છું. Have a good day.